નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકાના આમરોલી રતનપુરા કોલંબાના ખેડૂતોએ નર્મદાની મેન કેનાલ અને તેની બાજુમાં રોડ બનાવવા માટે જમીનો નર્મદા નિગમને આપી હતી. નર્મદા નિગમે ખેડૂતો માટે રસ્તો બનાવ્યો, પરંતુ હાલ ખેડૂતોના જવાના રસ્તા ઉપર ભારદારી વાહન ના નીકળે તે માટે બેરિકેડ મારતા ખેડૂતોનું ઘાસ ભરેલું ટ્રેક્ટર તેમજ કપાસ ભરેલો ટેમ્પો નીકળી ના શકતા ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. નસવાડી તાલુકાના રતનપુરા, કોલંબા, અમરોલી, ખોડિયા, પોચંબા જેવા ગામોના ખેડૂતોએ નર્મદાની મેન કેનાલ બને તે માટે જમીનો આપી હતી. નર્મદા નિગમે કેનાલની બાજુમાં વિલેજ રોડ બનાવ્યો હતો, જેનાથી કેનાલની બાજુમાં રહેતા ગામોના લોકો આ રોડ ઉપરથી પસાર થઈ શકે અને પોતાના ખેતર પણ જઈ શકે અને ગામમાં પણ જઈ શકે. જ્યારે નર્મદા નિગમ દ્વારા ડામર રોડ ઉપર 6 ફૂટની ઊંચાઈવાળા લોખંડના બેરિકેડ માર્યા, જેનાથી ખેડૂતો ખેતરમાંથી ઘાસનું ટ્રેક્ટર ભરીને તેમજ ઘરેથી ટેમ્પોમાં કપાસ ભરીને જીનમાં વેચવા માટે આ રસ્તો ઉપરથી પસાર થઈ શકતા નથી, જ્યારે તેઓની જમીન પરથી પસાર થવા માટે મુશ્કેલી વેઠવી પડી રહી છે. નર્મદા નિગમના અધિકારીઓ ભારદારી વાહનો પસાર ના થાય તે માટે આવા બેરિકેડ માર્યા છે, પરંતુ આ અધિકારીઓ જે ખેડૂતોએ જમીન આપી હતી તેઓનું પણ વિચાર ના કર્યો. કેટલાક ગામડાઓ એવા છે કે કેનાલનો રસ્તો સિવાય બીજો કોઈ વિકલ્પ નથી, કેનાલના રસ્તાથી જ પસાર થવું પડે છે. નસવાડી તાલુકામાં ખેડૂતોએ બેરિકેડ હટાવવા માટે અનેકવાર નર્મદા નિગમના અધિકારીઓને રજૂઆત કરવા છતાંય ખેડૂતોની રજૂઆત સાંભળવામાં આવતી નથી. નર્મદા નિગમના જિદ્દી વલણથી ખેડૂતોમાં દિવસે દિવસે રોષ વધી રહ્યો છે. વહેલી તકે લોખંડના બેરિકેડ હટાવવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. જ્યારે સરકાર ખેડૂતોની ચિંતા કરવાની વાત કરે છે, પરંતુ ખેડૂતો જ્યારે હેરાન પરેશાન થાય છે તેઓની રજૂઆત સાંભળનાર કોઈ નથી. સરકારના અધિકારી સત્તામાં મસ્ત છે, ખેડૂતોની વહારે ધારાસભ્ય આવે તેવી આશા ખેડૂતો રાખી રહ્યા છે.
જે આ બેરીગેટ માર્યા છે કેનલો ઉપર, જેથી અમારા લોકોને જમીનો આપી અને જ્યારે બેરીગેટ માર્યા પછી લોકોને તિજોરી પર લગ્નની લઈને જવાતું નથી, કારણ કે ત્રણ ચાર તિજોરી તો ભૂલમાંથી ટ્રેક્ટરમાં લઈ જતા હતા અને ભાગી ગઈ. એવી રીતે ઘાસચારો છે, પછીને કપાસ લઈને જવું હોય તો આ બેરીગેટથી અમારે નસવાડી જવું હોય તો સિંધીકુવા ફરીને જવું પડે, જેથી અમારે 10થી 15 કિલોમીટરનો એ થાય છે અને આ શોર્ટકટ અમારે 5 કિલોમીટરનો થાય છે. જેથી આ બેરીગેટ વહેલી તકે હટાવી લે એવી સરકારને અમારી માંગણી છે.
આ જમીન તમે કેનલ બનાવવા માટે આપી છે, આજે તમને તકલીફ પડી રહી છે તો શું કહેશો?
એમાં તો જો આ બેરીગેટ જે લગાવ્યા છે એને વહેલી તકે જો ઉઠી જાય તો સારું, તો નહીં ઉઠે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.